આવો ને દિનેશભાઈ, તમે આવી જાઓ.
આવી જાઓ, આવી જાઓ.
ત્યાં સુધી સેટ થઈ ગયો.
Malhar,
આવો ને દિનેશભાઈ, તમે આવી જાઓ.
આવી જાઓ, આવી જાઓ.
ત્યાં સુધી સેટ થઈ ગયો. આ દિનેશભાઈ છે.
હેલો.
દિનેશભાઈ બહુ રિનાઉન્ડ પત્રકાર અને હવે તો પોતાની
Pooja,
ઓ હા, મને ખબર છે.
યુટ્યુબ ચેનલ ને.
Yes, I know him.
Yes yes yes. આવો આવો સાહેબ, આવો.
thank you Pooja, thank you, thank you, congratulation.
Thank you, thank you.
Malhar, શું કહેશો પૂજા માટે?
પૂજા માટે એબ્સોલ્યુટલી હેપી અને ગ્રેટ, અમેઝિંગ ગર્લ I have.
ઓકે, પૂજા શું કહેશો Malhar માટે, શું કહેશો?
તો માઇક લઈને આવ્યો છો યાર.
એટલે પ સાથે,
I'm very lucky to have him.
બિલકુલ પ સાથે નાતો છે.
હા, એકદમ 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 સાથે.
My God, this is so yaar
Amazing. Thank
અભિનંદન,
done.
you, thank you,
Thank you,
મળીએ, મળીએ
thank you, thank you,
thank you so much.
પૂજા, મળીએ.
thank you, thank you.
ચાલો. અરે અરે સર, કેમ છો? હું આવું છું જરા.
આવી જાવ.
મિત્રો, malhar thakar ને તમે જ્યારે ફિલ્મમાં જુઓ છો અને ફિલ્મમાં એમના જે પપ્પા બને છે એ જીતેન્દ્ર ઠક્કર મારી જોડે છે અને એક એમનો ઇન્ટરવ્યૂ કરવાનો છું ત્યારે એક વાત હું રિવીલ કરવાનો છું જે મેં એમને કીધી નથી અને એમને નવાઈ લાગવાની છે.
હા હા, વાહ.
20 વર્ષ જૂની વાત છે, હાલ નહીં કહું. અને વાત વાતમાં જ્યારે malhar અને પૂજાને બંનેને એકબીજાની નજીક આવવાનો મોકો મળે છે ત્યારે આજે અમે આવ્યા છીએ, એ પણ અહીંયા છે. એ બંને હવે લગ્ન કરી લીધા છે અને તમે તો એમના ફિલ્મમાં જે પ્રકારે લોકોએ જોયા છે તમને, બંને વિશે શું કહેશો?
હમ. હા, મેં વાત વાતમાં જ્યારે પૂજાને જોઈ ને ત્યારે મને એટલી બધી ગમી ગઈ કે આ છોકરી બહુ સંસ્કારી, ડાહી અને બહુ જ સરસ છે. એટલે તરત જ મેં એના સાચા પપ્પાને વાત કરી. મેં આ બ્રાહ્મણની છોકરી છે, તમે બ્રાહ્મણ જો આ કંઈક દાણા નાખો તો ભૈલાને માનવું જોઈએ ને, મલ્હારને ભૈલો કે. હવે ભૈલાનું હું કહું યાર. પણ પછી વાત કંઈક જામી નહીં, એને ખબર નહીં. પછી 6-12 મહિના પછી તરત જ આના પપ્પાનો ફોન આવ્યો, ભૈલા જામી ગયું તમે કીધું એમ. બસ તારે મને કે કોઈને કહેતા નહીં, વરસ પછી જાહેર કરવાનું છે.
ક્યાં વાત.
એટલે સૌથી પહેલી ખબર એ મને પડી, સૌથી પહેલું મને રસ પડી ગયેલો, પછી મલ્હારને રસ પડ્યો, જુદી વાત છે. પણ મને એમ થયું કે આ દીકરી બહુ મજાની છે, આ સરસ પેર થઈ ગઈ એમ.
મિત્રો, રજનીભાઈ ઠાકર જે મલ્હારના પપ્પા છે, દૂરદર્શનમાં વર્ષો સુધી બહુ સરસ કામ કર્યું એમણે. એટલે જીતેન્દ્રભાઈએ જે વાતનો ખુલાસો કર્યો એ પ્રમાણે એવું કહી શકે કે માંગુ આપણે malhar તરફથી તમે આપ એ
હા હા હા, ના માગું મેં નથી નાખ્યું, પણ મેં દાણા નાખેલા કે ભાઈ આ દીકરી મસ્ત છે.
દાણા, પણ આમ તો એવું જ થયું ને સર, શરૂઆત તો તમે જ કરી ને?
હા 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 હા, એ શરૂઆત એટલે આમ લાગણીઓ એમના ઘરમાં જગાડવાની શરૂઆત મેં કરેલી.
એટલે પૂજાને જોઈને લાગ્યું હતું કે malhar માટે આ ફિટ.
હા, બિલકુલ બિલકુલ, એમ
ઓકે, કો એક્ટર તરીકે તો બંને કામ કર્યું છે, લાઈફ પાર્ટનર તરીકે બંનેને શું કહેશો?
જોરદાર છે. બસ લાઈફ પાર્ટનર તરીકે જે રીતે ફિલ્મોમાં સફળ રહ્યા, પ્રેમમાં સફળ રહ્યા, એમ જીવન આખું આ જ રીતે પ્રેમમાં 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 જલસા બંધ જાય એવા અમારા આશીર્વાદ. અને અમે એટલા જોઈને સુખી થઈએ છીએ કે મારા દીકરાના પણ હમણાં વર્ષ પહેલાં લગ્ન થયા અને બીજા દીકરાના થાય છે, એટલે સૌથી વધારે ખુશ હું છું. અને મારા દીકરાના લગ્નમાં હું ટેન્શન હતું, મારી મિસિસ જ કહેતી હતી મારા દીકરા કે તારા લગ્નમાં મોઢું ચડાવી ફરતા, આમાં તો ડાન્સ કરે છે, આમાં મારે ક્યાં ટેન્શન, રજનીને ટેન્શન, પેલા રૂપિયા મારા લડતા હતા.
Thank you. Kartikeya Bhatt છે અને ગુજરાતી ફિલ્મો માટે આમ તો નિષ્ણાત કહી શકાય.
અરે બાપા, નિષ્ણાત અહીંયા એટલા બધા નિષ્ણાત ફરે છે ને.
ફિલ્મો વિશે તમે ઘણું બધું કહી શકો, પણ આ બે જોડી છે, આમ ફિલ્મી જોડી છે, શું કહેશો?
એક તો છે ને ગુજરાતી ફિલ્મ ઉદ્યોગની રીતે આવો પ્રસંગ ભાગ્યે જ આવતો હોય કે તમારો સુપરસ્ટાર તમારી એની સૂરજ તપતો હોય ત્યારે જ મેરેજ કરતો હોય.
ઓકે,
એટલે ફિલ્મ રસિયાઓને તો એ જ એક આનંદનો વિષય હોય કે એમનો લાડલો malhar છે ને, એ લાડલો છે ગુજરાતી પ્રેક્ષકોનો, ખાસ કરીને મહિલા વર્ગનો. એ બહુ ઓછા લોકો કદાચ જાણતા હશે, એ બહુ લાડકો છે.
બિલકુલ.
અને આ એટલી મીઠડી છોકરી એને મળી છે, એટલે બધા એવું ઈચ્છે જ છે, જે હમણાં જીતેન્દ્રભાઈએ કીધું કે ફિલ્મી જોડા તરીકે એ લોકો જેટલા સફળ થયા અને જેટલી ધીંગા મસ્તી કરી, એવી જ મસ્તી સાથે એમની આ દાંપત્ય જીવનની લાઈફ આગળ ચાલે. અને આજે એની ફિલ્મોની ભાષામાં વાત કરું ને તો તમને બહુ મજા આવશે. એની બેચલર લાઈફનો આજે છેલ્લો દિવસ છે. આ વિકીડાનો વરઘોડો નીકળ્યો છે.
ઓકે,
વર્ષ પછી તમને વીર ઈસાના સીમંતના સમાચાર પણ મળશે. જિંદગીમાં 3 એક્કા લઈને જે જન્મ્યો છે અને આ લગ્ન સ્પેશિયલ છે.
બિલકુલ બિલકુલ. Thank you sir, thank you, thank you very much. કેમ છો?
બસ જો, એકદમ ફર્સ્ટ ક્લાસ.
વાત વાતમાં આ લોકોની વાત અહીંયા સુધી પહોંચી ગઈ અને એમની વાત
યસ, અને વાત વાતમાં ઘણું આગળ ઘણી વાત વાત થશે એવું લાગે છે.
આખા ગુજરાતમાં હવે ખબર પડી ગઈ. એક જ વાત છે કે malhar અને પૂજા સાથે જે રીતે હવે એક નવી શરૂઆત થઈ છે, તમે એમના મિત્ર પણ છો ને તમે ગુજરાતના બહુ જાણીતા સિંગર છો, તો સુરેલી શુભકામના કેવી રીતે આપી શકાય?
યસ યસ, હા, યસ.
મને એક લગ્ન ગીત અત્યારે ટ્રેડિશનલ છે, મને યાદ આવે છે.
જી,
હે મંગળ ગાવો ને ફૂલડે વધાવો, આજે રૂડો અવસર ઘર આયો, આયો રે આજે રૂડો અવસર ઘર આયો. આગળ કહે છે, આપણા કુટુંબમાં મંગળ અવસર, સાકર વેચો આજે ઘર ઘર, હે નર નર આવો ને રાસ રચાવો, આજે રૂડો અવસર ઘર આયો, આયો રે આજે રૂડો અવસર ઘર આયો.
Thank you.
અરે
તો મિત્રો, ઝડપથી એક એવો અવસર આવશે કે આપણી યુટ્યુબ ચેનલ ઉપર એમની સાથે હું એક પોડકાસ્ટ કરીશ.
definitely,
ભૂતકાળમાં divyabhaskar.com માટે તો અમે મળેલા અનેક વાર, એમની ઘણી બધી વાતો તમે જાણો છો, પણ આપણી YouTube channel Vishesh with Dinesh માટે એક પોડકાસ્ટ કરીશું, એક એવો અવસર આવશે ત્યારે બહુ ઝડપથી.
sure sure, definitely definitely, yes yes.
Thank you, thank you very much. Malhar Thakar અને પૂજા જોશી જ્યારે હવે એકબીજાના થઈ ગયા છે ત્યારે એમના જે લોકો છે, એમના જે મિત્રો છીએ, એમાંના અમે બંને પણ છીએ. એમને તમે ઓળખી ગયા છો, કોમેડી ફેક્ટરીમાં જુઓ છો, લવારીમાં પણ લવારી કરે છે અને છેલ્લે ઇન્ટરવ્યૂમાં તમે જોયા છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. પોતે પરિણીત છે એટલે અનુભવી છે.
હા હા,
એટલે malhar અને પૂજા માટે આપણે એમને સવાલ કરીએ કે આ બંને જોડી માટે તમે શું કહેશો? તમારી પાસે લગ્ન કેટલા વર્ષ થયા લગ્ન કર્યા?
મારે 3 વર્ષ કમ્પ્લીટ થશે 13 ડિસેમ્બરે, મને યાદ છે બબુ. એટલે એ લોકોને મારે એમ કંઈ કહેવાનું છે નહીં, એ લોકો બંને એકબીજાને વર્ષોથી ઓળખે છે, સમજે છે. અને એક વસ્તુ એ બંનેને બી કદાચ ખબર હશે કે બે અધૂરા મળીને એક પૂરા થાય છે. એટલે એવું જ છે, અત્યારે બંને જણા કોઈક જગ્યાએ જીવનમાં કશેક અધૂરા હશે, તે જ પૂરું થશે બંનેના મિલાપની સાથે. એટલે
એક તો આ તમે આ ફિલ્ડના છો, ક્યાંક કોઈ એક્ટર તરીકે પણ ફ્યુચરમાં કામ કરશો એવું પણ બનશે, પણ બંને જ્યારે એકબીજાના પાર્ટનર બન્યા છે ત્યારે શું કહેશો બંને માટે?
સમય એકબીજાને આપજો, થાય એટલો કાઢજો સમય પ્લીઝ. બંને જણા જીવનમાં બહુ જ બિઝી છો. આશા કરું છું, પ્રાર્થના કરું છું, ઈશ્વરની કૃપા તમારા પર બની રહે તેવી પ્રાર્થના કે તમને ઘણું બધું કામ મળે, પણ એ બીજી સ્કેડ્યુલમાં પણ એકબીજા માટે સમય કાઢતા રહેજો, જે તમે ઓલરેડી કાઢો છો. એકબીજાના સેટ ઉપર કોફી લઈને જાઓ છો, એકબીજાનું ધ્યાન રાખો છો, ફોન પર વાતો કરો છો. આવું ધ્યાન આ જીવન તમે રાખતા રહો બસ, તેવી મારી ઉપરવાળાને કૃપા. બાકી તો તમે બે મારથી વધારે દિગ્ગજ છો યાર.
Thank you, thank you, thank.
Thank you.